અમરેલી જિલ્લા ધારી તાલુકાનું દેવળા ગામ કે જ્યાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે સ્વાભાવિક રીતે અહીંના ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવે છે અને વાવણી કરતાના થોડા જ દિવસોમાં મોંઘા બિયારણ અને જેનો ઉપયોગ કરીને ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી હોય તેને ભૂંડ અને રોજ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે. ધારી તાલુકાના આ દેવળા ગામની વાત કરી રહ્યા છે. દેવળા ગામના ખેડૂતોની વાત હૃદયસ્પર્શી છે, તેમની વ્યથા હૃદયસ્પર્શી છે, કારણ કે ખૂબ જ મહેનત કરીને તેઓ પાક ઉગાડવાનો પ્રયાસ કરે છે અને પાક ઉગાવવાનો જે પ્રયાસ હોય તેને નિષ્ફળ બનાવે છે ભૂંડ અને રોજ. ભૂંડ અને રોજના ત્રાસના કારણે ખેડૂતોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. નુકસાની વેઠવાનો વારો આવે છે. પાક પૂરેપૂરું મળતું નથી, પાકનું વળતર ન મળે તે પહેલાં જ પાકને નુકસાની વેઠવી પડે છે. જમીનમાં પણ ભૂંડના કારણે નુકસાન થાય છે. જમીનની પણ નુકસાનતા વેઠવાનો વારો આ ખેડૂતોને આવતો હોય છે. ત્યારે આ ખાસ અહેવાલ ધારી તાલુકાના દેવળા ગામ પર.
છ સાત દિવસ પહેલાં વાવણી કરેલી છે. વાવણી કર્યા પછી સતત હું અને મારી વાડીએ મેં ભાગ્યા રાખેલા છે. અમે બે આખી રાત અને દિવસ સતત આટા મારવા છતાંય ભૂંડણાએ મારું ચાર પાંચ વીઘાનું ખેતર છે આખું ખરોળી નાખ્યું છે. અને અમે એટલું જ ઈચ્છીએ છીએ કે ભાઈ સરકાર અમને રોજ ભૂંડના ત્રાસમાંથી મુક્તિ અપાવે અને મને આજે ચાર પાંચ વીઘાનું નુકસાન થયેલું છે એનું વળતર ચૂકવે.
શું ઈચ્છો છો હવે તમે? આપે અગાઉ કોઈ વડીલ લખીને આપ્યું છે?
આ આ રજૂઆત અમારી કેટલાય વર્ષો થયા છે. આજથી દસ બાર બાર વર્ષ પહેલાં અમારે અહીંયા ભૂંડનું પણ નહોતું. અમે જોઈએ છીએ રાતે સિટીમાંથી પકડી દિવસે અને રાતે આ ગામો ગામ ટેમ્પા લઈ અને ભૂંડણા ઉતારી જવામાં આવે. નકર ભૂંડણા ક્યાં ગામમાં હતા? સિટી સિવાય ક્યાં હતા? આ આટાણા ખેડૂતોની પરેશાની તો જો, સિટીમાં જ પકડીને ગામડા મુકાન ઉતારો છો તમે.
શું ઈચ્છો છો?
અમે એ જ ઈચ્છીએ છીએ કે ભાઈ આ અમને રોજ ભૂંડના ત્રાસમાંથી મુક્તિ અપાવે. જો આ મુક્તિ અપાવવામાં નહીં આવે તો હું ટૂંક સમયમાં જ આત્મવિલોપન કરીશ. મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે, ગામ દેવળા છે, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
મારું નામ રાઠવા જયેશભાઈ હરસિંહભાઈ. હું તો શેખ છોટાઉદેપુર જિલ્લામાંથી અહીંયા ભાગ્યું રાખવા આવ્યો છું અને માંડવીનું વાવેતર કર્યું અને ભૂંડ અને રોજ આવી હાલત કરી ગયા, બરાબર. એમાં પછી મારે વાંહે વધે હું અને ખેડૂતે હું કરે, બરાબર.
કેટલી નુકસાની કરી છે?
એમાં કેટલી નુકસાની થઈ અને અમે કાયમ માટે અહીંયા બળ કરતા હોય અને આવી નુકસાની થાય પછી અમને શું ફાયદો?
કેટલી કરી?
આના માટે તમે
નુકસાન નુકસાની કેટલી થઈ છે?
નુકસાની આશરે ચારથી પાંચ વીઘા થઈ છે, બરાબર.
બધું ખાઈ ગયા છે, બધું ખાઈ ગયા છે.
અને રાત દિવસ અમે લડીએ તે છતાં આવી જાય ભૂંડ અને શું કરીએ અમે?
તો હવે શું તમારી માગણી શું છે?
હવે કંઈ તો આ રોજ અને ભૂંડનો વહીવટ કરવાનો અને કંઈક સાથ સહકાર આપે એવી વિનંતી કરું છું.
મારું નામ કનુભાઈ જાદવભાઈ વસોયા, ગામ દેવળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
સમસ્યા અમારે આ રોજ ભૂંડની છે. આ આ તમે અમારું ખેતર જુઓ, આ અમારી દિશા જુઓ તમે. આ આ રોજ આ ભૂંડણા વાવ્યા પછી સાયા સડી ગયા, હસોડા સાયા સડી ગયા, બધું ખોતરીને ખાઈ ગયા. આમ તમે જુઓ, હવે આનું શું કરવું અમારે?
શું શું ઈચ્છો છો?
આમાંથી સરકાર અમને ક્યાંક મુક્તિ અપાવે. આ અમે શું કરીએ? આ રાતથી જાગી છતાંય ખાઈ જાય, તો હવે સરકાર આનું આની ક્યાંક નિવાડો લાવે એવી અમારી માગણી છે. અમે થાકી ગયા છે. આ પાંચ વીઘાની આ અમારી આ ખેતરની પથારી ફેરવી નાખી. તમે જોવો, હવે અમારે શું કરવું હવે?
આમ શું છે અને શું ખરેખર સમસ્યા છે?
મારું નામ મહેશભાઈ છે અને દેવળા ગામ છે અને ધારી તાલુકો છે. અમને આ રોજ ભૂંડની બહુ ત્રાસ છે.
શું ઈચ્છો છો આપ?
અમને આ રોડ ભૂંડમાંથી મુક્તિ આપે એવી અમને માંગણી કરી છે.
ક્યાં ક્યાં નુકસાન કરે છે આ ભૂંડ?
ખેતરમાં અમારે બધે ગમે ત્યારે રાત્રે આવી તોય, રાત્રે જાગી, આખી રાત જાગી તોય ગમે ત્યાં ખૂણે કરીને ખાઈ જાય છે.
કેટલું નુકસાન કરે છે?
નુકસાનનું કોઈ વાત જ નહીં, એટલી રસ.
જે આપની મગફળી વાવેલી હોય એને નીચેથી તોડી નાખે છે.
હા હા, મગફળીને એને શેરેખર ખોતરીને ખાઈ જાય, દાણા ને બધું.
તો હવે તમે શું ઈચ્છો છો?
એની મુક્તિ મળે અમને, એને રોજ ભૂંડની ત્રાસથી મુક્તિ મળે એની માગણી કરી છે.
ધારી તાલુકાના દેવળા ગામે જે ખેડૂતો છે ભયંકર ત્રાસમાંથી પસાર થઈ રહ્યા છે, જે ખેતી કરી રહ્યા છે અને ભૂંડ અને રોજના ત્રાસથી એક એમનો જે વાવેલો પાક છે એ પણ નષ્ટ થયો છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે જે એમનો પાક નષ્ટ થયો છે એ ભૂંડ દ્વારા નીચેથી પોતાની જે દાંત છે એ દાંત મારીને જે વાવેલ પાક છે એના દાણા પણ ખાઈ જાય છે. અને આપ જોઈ શકો છો કે ખેડૂત દ્વારા ખૂબ જ મહેનત કરીને જ્યારે કોઈ મગફળીનું ઉત્પાદન કરવા જઈ રહ્યા છે ત્યારે આવા ભૂંડનું ટોળું અને રોજનું ટોળું અચાનક ઘૂસી જઈને ખેડૂતોની કારમી મહેનત ઉપર પાણી ફેરવી દે છે. આજે જે ખેડૂત છે એ પોતાની કારમી મહેનત કરીને પોતાની જે વાવણી કરે છે કે અથવા કોઈ પાકનું ઉત્પાદન કરે છે ત્યારે આવા પ્રશ્નોથી બેહાલ છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ પહોંચ્યું છે એમની વેદના જાણવા માટે અને મારી સાથે જે અહીંના ખેડૂત છે એ અત્રે મારી સાથે હાજર છે, તો આપણે જાણીએ કે ખરેખર શું સમસ્યા છે. ખેડૂત મારી સાથે હાજર છે અને આપણે જાણીએ કે શું સમસ્યા છે. પ્રથમ તો આપનું નામ જણાવો.
મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું દેવળા ગામનો રહેવાસી છું, ધારી તાલુકાના.
ગોરધનભાઈ, શું તમારે સમસ્યા શું છે?
સમસ્યા અમારે એટલી જ છે, આ દસ દિવસ પાંચ સાત દિવસ પહેલાં મેં વાવણી કરેલી છે. સતત રાત દિવસ ધ્યાન રાખવા છતાં મારા પાકને ભૂંડણા અને ભૂંડણાએ આખા ખેતરને ખરોળી અને દાણા ખાઈ ગયેલા છે. મારા પાકને એટલી નુકસાની કરેલી છે. હવે ઉગી ગયું છે તો હવે રોજ નુકસાની કરે છે.
જે આપણે નુકસાની થઈ છે એ ખરેખર કેટલી થઈ છે અને કેટલા વીઘામાં થઈ છે?
આ મારી નુકસાની ચાર પાંચ વીઘામાં છે નુકસાની, બરાબર. અને આમ ગણો તો ત્રીસ ટકા અત્યારે માલ નથી રહ્યો, સિત્તેર ટકા તો ભૂના ખરોળીને ખાઈ ગયા છે. તો હવે મારે આનું શું કરવાનું?
એટલે કહેવાનો મતલબ એ એ થાય છે કે જે આપણે પાક વાવ્યો હતો એ અત્યારે પાક ફેલ ગયો છે.
હા, પાક સદંતર ફેલ જ ને હવે ત્રીસ ટકા છે તો ત્રીસ ટકાથી તો શું થવાનું? મારું આખું ખેતર જ ખાલી પડ્યું છે. આ જોયું છે તમે, વીડિયામાં આવે જ છે ને, જોવો તમે વીડિયામાં મારું ખેતર કઈ રીતનું ખરોળી નાખ્યું છે.
આ બાબતને લઈ અને આપે વહીવટી તંત્રને જાણ કરેલ છે?
આની રજૂઆત અમે ખેડૂતોએ આજ નહીં કેટલાય સમયથી આ રોજ ભૂંડ બાબતથી અમે ખેડૂતો વહીવટી તંત્રને રજૂઆત કરીએ છીએ, પણ અમારી સાથે કોઈ અમારું આ આ સમસ્યાનું કોઈ નિરાકરણ કરતું જ નથી. તો મારું એટલું કહેવાનું છે કે ભાઈ આ જે વસ્તુ બની છે એમાં વહીવટી તંત્ર હસ્તક્ષેપ કરી અને અથવા તો સરકાર જે કાંઈ આનું થતું હોય કાં મને વળતર ચૂકવવામાં આવે અને કાં અમને આ રોજ ભૂંડના ત્રાસથી સાવ મુક્તિ દેવામાં આવે.
ક્યાંય ને ક્યાંય જે નુકસાન ગયું છે અને આપ એક ચોખ્ખી વાત કરી છે કે વળતર આપો, અન્યથા અમને આ ત્રાસમાંથી મુક્ત કરાવો, જેથી ખેડૂત આત્મનિર્ભર રહી શકે.
રહી શકે. આ આ વળતર કોઈ પણ ખેડૂતને હોય, કાં નુકસાની થાય તો એનું વળતર ચૂકવવામાં આવે, અથવા તો જે કાંઈ જંગલી રોજ ભૂંડ છે એને સરકાર એની રીતે એના બંદોબસ્ત જંગલ ખાતામાં કે જ્યાં કાંઈ એનો બંદોબસ્ત હોય ત્યાં એનો બંદોબસ્ત કરે, બરાબર. તો ખેડૂત વાવણી વાવે છે તો એનું પાક લઈ શકે અને ખેડૂત પોતાના પાક લઈ અને આત્મનિર્ભર થઈ શકે.
જી, આપે ગોરધનભાઈ જણાવ્યું હતું કે જો આ પ્રશ્ન છે એ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આપ કોઈ આત્મવિલોપન પણ કરવાના છો.
હા, હું આ મેં લેખિતમાં હું રજૂઆત કરવાનો છું સોમવારથી, અને આજે મેં આ આ પત્રકાર મીડિયાના માધ્યમથી હું મારા ખેતરે લાવ્યો છું અને હું મારું ખેતરનું એને હાલ જે હાલ થયા છે એ બતાવું. મને આનું ટૂંક સમયમાં જો વળતર ચૂકવવામાં નહીં આવે અથવા તો મને કોઈ જવાબ આપવામાં નહીં આવે તો હું ટૂંક સમયમાં આત્મવિલોપન કરીશ.
અંતે એક સવાલ જરૂર તમને પૂછીશ કે ખરેખર આપની સમસ્યા જે છે એ તો દેખાઈ આવે છે, બટ તમે હવે શું ઈચ્છો છો?
હું એક જ સરકારને એક જ રજૂઆત કરવા માગું છું. આજે આ મારા ખેતરનું બન્યું છે, આ આવું એક ખેડૂત નહીં હજારો ખેડૂતનો આ પ્રોબ્લેમ છે, પણ અમારી રજૂઆત અમે ગમે ત્યાં કરીએ તો અમારી રજૂઆતનું કોઈ અમને નિરાકરણ આપતું જ નથી. એટલે સરકાર આમાં હસ્તક્ષેપ કરી અને આનું જે કાંઈ થતું હોય રોજ ભૂંડનું, અને અમને આમાંથી સદંતર અમને તમારા રોજ ભૂંડથી અમને ત્રાસથી અમને મુક્તિ મળે એવું કરો.
મુક્તિ મુક્તિ અપરાધ. આપે જોયું કે જે ખેડૂતોની વેદના હતી ક્યાંય ને ક્યાંય, આજ હું તમને જો વાત કરવામાં આવે ખેડૂતોની તો એમની પાસે બિયારણ લેવા પણ પૈસા નથી હોતા, જ્યારે મંડળીમાંથી એ લોકો લોન કરી અને સોરી લોન કરી અને એ લોકો પૈસા મેળવે છે, એમાંથી બિયારણ લઈ આવે છે, મજૂરોને આપે છે અને ખેતી કરે છે. પણ અચાનક આવા ભૂંડના ત્રાસથી ખેડૂતો બેહાલ થયા છે. ત્યારે Spark Today News પહોંચ્યું છે ખેડૂતોની વેદના.
અમરેલીથી કેમેરામેન નટરાજ ડામોર સાથે મેહુલ ત્રિવેદી, ધારી ન્યૂઝ.